કાંકરેજ પગાર કેન્દ્ર શાળામાં શિક્ષક દિનની ઉત્સાહી અને યાદગાર ઉજવણી. કાંકરેજ તાલુકાના પગાર કેન્દ્ર શાળામાં શિક્ષક દિનની ઉજવણી ઉજ્જવલ ઉદાહરણ તરીકે કરવામાં આવી. આ પ્રસંગે શાળાના નાના નાના વિદ્યાર્થીઓએ ખાસ ભાગ લીધો અને શિક્ષક દિનની મહત્વપૂર્ણ પરંપરાને જીવંત બનાવ્યું. ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ પોતાના સહકક્ષીને શિક્ષક તરીકે ભણાવતા કક્ષા વર્ગોનું મંચન કર્યું, જે દર્શાવતું હતું કે બાળકો શિક્ષકના મહત્વ અને માર્ગદર્શિકા ભૂમિકા સમજવા માટે કેટલા ઉત્સાહી છે. બાળકોની આ ક્રિયાઓથી શાળામાં આનંદ, રમૂજ અને સર્જનાત્મકતાનો પર્યાય જોવા મળ્યો. આ અવસરે શાળાના શિક્ષકો અને વહીવટી સ્ટાફે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી અને તેમની સર્જનાત્મકતા સર્જનાત્મકતા અને સહભાગિતાને વધારવા માટે વિશેષ તક પ્રદાન કરી. શિક્ષક દિનને વધુ યાદગાર બનાવવા માટે વિવિધ રમતો, નાટ્યરૂપ પ્રવૃત્તિઓ અને પાઠશાળા સંબંધિત પ્રવૃત્તિઓ યોજવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. શાળા પ્રધાન શિક્ષકે જણાવ્યું કે આ કાર્યક્રમથી બાળકોમાં શિક્ષક અને શિક્ષણ પ્રત્યે શ્રદ્ધા અને પ્રેમની ભાવના વધારે મજબૂત બની. આ રીતે તેઓ માત્ર જ્ઞાન નહીં, પરંતુ જવાબદારી અને નૈતિક મૂલ્યો પણ શીખે છે. આ ઉજવણી માત્ર શાળાના વિદ્યાર્થીઓ માટે જ નહીં, પરંતુ સમગ્ર શૈક્ષણિક સમુદાય માટે પણ પ્રેરણાદાયી બની અને શિક્ષક દિનની પરંપરા અનુસાર શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવા માટે એક મંચ પૂરું પાડ્યું.